હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. તો આજે હું આવી છું કારકામાના દર્શન કરવા અને ચાલો હવે આપણે અહીંથી ને હાલીને જઈશું.
આ તો એવું લાગે.
મારા હસબન્ડ રિક્ષા લઈને વયા ગયા છે અને હું ને મારો છોકરો હાલીને જઈશું. અહીંયા જ છે, બહુ આઘું નથી. થાકી ગયો કેમ કે મજા આવે છે હાલવાની. રસ્તો પણ સરસ છે અને લોકેશન પણ સરસ છે. છે ને બહુ મસ્ત વ્યૂ.
શેર આવી જાય તો.
અહીંયા શેર નો આવે,
આવો કોણ આવે તો?
આ થોડુંક ગીર છે તો ગિરનારમાં આવે શેર.
હા, ગિરનારમાં બહુ છે
ડેમ છે, પાણીનો ડેમ.
એરિયા. એરિયા પાટિયા. પાટિયા એરિયા.
આજે રવિવાર છે અને ઘણા બધા લોકો આવતા હોય દર્શન કરવા.
હા, કોઈ જમ જવું કાં આવતા રવિવાર.
બહુ સરસ લાગે છે.
આ તો પાછો થઈ ગયો. તો બધા ઊભા બધા ઊભા છે છેડે એમ કરી.
તો બધું પાણી ભર્યું છે, ડેમ છે.
હા, ક્યાં પપ્પા ઊભા છે?
જ્યાં ઊભા હોય અહીંયા તાર શું કામ છે?
અરે, ફૂલો કેવા મસ્ત ને.
અમે આ થઈને બે વખત અહીંયા આવી ગયા દર્શન કરવા. પહેલી વખતે હું અહીંયા આવી હતી તો વિડીયો ન બનાવી શકી, એટલે પછી મેં વિચાર્યું કે હવે ક્યારે પણ જઈશું તો વિડીયો બનાવી લઈશું. તો પહેલી વખતે અમે રવિવારે જ આવ્યા હતા. આજે રવિવાર જ છે.
તો આજે મેં કીધું વિડીયો બનાવવું અને માતાજીના મઢે આપણે હાલીને વયા જઈએ. વાવ, સો બ્યુટીફુલ.
લઈ લઉં હા, હતું મેં લઈ લીધું ફૂલ.
બહુ મોટું મંદિર છે, ધાર ઉપર બનાવ્યું છે મંદિર મહાકાલી માનું.
ત્રણ અંદર એને ફૂલની અંદર જો એની. હા હા
જોવો, આ ધાર દેખાય છે, એ ધાર ઉપર છે માતાજીનું મંદિર.
હા, ફૂલની અંદર જો લાલ લાલ છે.
હા
વાંચી હેઠું હોય હાલો. નીચે તો કોણ હે? હેઠે કોણ હતો? ના લાગે હે.
હા, અહીંયા રહે છે માણસો.
એ જૂનું લાગે
ખૂબ સરસ લોકેશન છે અહીંયા કણે. તે દિવસે મારે વિડીયો બનાવવાનો હતો જ્યારે અમે પહેલી વખત આવ્યા ત્યારે, પણ અંધારું થઈ ગયું હતું અને વરસાદે ચાલુ થઈ ગયો હતો, એટલે પછી અમે પલળી ગયા હતા.
રાઈટ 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 હતી, રાઈટ હતી. બોલતા બોલતા કઈ
મોટરસાઇકલ લઈને આવ્યા હતા, રિક્ષા લઈને નહોતા આવ્યા એટલે પલળી ગયા હતા.
રિક્ષા લઈને આવ્યા આપણે કા
તો પછી વિડીયો ન બન્યો. દર્શન તો થઈ ગયા હતા માતાજીના. ઘરે જાતી ખેરે વરસાદે હેરાન કર્યા.
ઓવર લેવા આવતા રહેશે આપણે અહીંયા પૂછીને રિક્ષા છે.
લેવા બેવા કાંઈ નહીં આવે, ઠેઠ મંદિરે હાલીને જ જવાનું.
હા,
એટલે મેં વિચાર્યું કે લાવો હું અહીંયા કણે ઉતરી જાઉં, થોડેક લાગી માતાજીના મઢે આપણે હાલીને જઈ.
કોણ હતું પછી આવતા ગયા
માતાજી હવની રક્ષા કરે.
તે દી હા ગયા તા ખબર?
ક્યાં
હા, પાટીએ પાટીએ શું સાંભળવા સાંભળવાય નહીં.
જંગલ છે,
આપણે વાં ગયા તા ખબર?
આપણો રસ્તો છે.
હાલે હું હે ને હળદરી
આ રસ્તો જાય છે, શોર્ટકટ રસ્તો છે અહીંથી આમ સીધું.
ક્યાં ક્યાં
અમે આમ ફરી ફરીને આવ્યા.
એટલું બધું તો ચડ્યા છે કોઈ દી આપણે એટલું બધું હતું જ ને રસ્તો પેલા.
હું તો થાકી ગઈ ફ્રેન્ડ, હાલી હાલી.
મને હું થાકી ગયો તોય વાલી ગઈ. આવડો આટલો રસ્તો હતો જ નહીં પેલા. હે મમ્મી ઉપર પેલા પૂગી ગયા આપણે, એટલે ઉતાર્યા એટલે કા બે બધા ભેળા પૂગ્યા. હા, જૂની જો જૂનું જૂનું હોય બધું. હમ રાજા તો લાગતો બધો. હે,
તો આ રાજાશાહી વખતનું છે, બહુ જૂનું છે.
આ કોણ છે રાજા હતા ખબર?
સરસ છે, પણ અહીંયા કણે હાલીને જવાની બહુ મજા આવે.
હા હા, છે મજા આવે. લીમડો છે, ગોતો થાય કેવું છે?
ઢાર બહુ છે, કેમ કે મંદિર ધાર ઉપર છે ને, એટલે ચડતા બહુ. મને તો હાંફ ચડી ગયો ફ્રેન્ડ. આ શું છે? ઝરોકો છે અને પેલાનું જૂનવાણી છે. ફ્રેન્ડ્સ, ઝરોકો કેવો મસ્ત છે. આપણે અત્યારે આને આપણે અત્યારે શું કહીએ? મકાનની આપણે આ ગેલેરી હોય ને, એને આપણે ગેલેરી કહીએ. અને આ ઝરોકો છે
રાજા છે.
રાજાશાહી વખતનો.
આપણે કરી યાદ દીધું કા અંદર જોયું આપણે.
અહીંયા મંદિર લાગે છે.
હા, ઉપર જવું.
તો જંગલ જ છે, પણ બહુ મજા આવે એવું છે. અહીંયા કણે વ્યૂ ને લોકેશન્સ બહુ સુપર છે. અહીંયા કણે શંકર ભગવાનનું મંદિર છે.
હાલ જાઉં.
ચાલો દર્શન કરતા આવી. શું છે? હા,
જાઉં.
મારે તો નીકળી ગયું ઓલું.
હું બધા જાય પથારી લે આવ્યા દર્શન કરવા.
ચાલો આપણે દર્શન કરી લઈએ. મહાદેવનું મંદિર છે. હે મહાદેવ દાદા, શંકર ભગવાન, રક્ષા કરજો, લાજ રાખજો બધા અમની. હેડ તો. હે મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ.
બે
આ મહાદેવનું મંદિર છે. આ તો રાજાશાહી વખતનું છે, પણ આ મહાદેવનું મંદિર છે બહુ જૂનું છે. પતરા નાખ્યા ખખડે.
સરખું લખાય તો જો.
ફ્રેન્ડ્સ, મહાદેવનું મંદિર છે. જય મહાદેવ બાપા, હર હર મહાદેવ.
આમ રખે તો પાણી. આ તો જો નાખી વયા જ જાય પાણી. પાણી છે આમાં.
તો ફ્રેન્ડ્સ, આપણે મહાદેવના દર્શન કરી લીધા અને હવે જઈ છીએ માતાજીના મંદિરે, મહાકાલીના મંદિરે જઈ છીએ. શું છે, ધાર ઉપર મંદિર છે એટલે બહુ મજા આવે છે અહીં પણ. બસ એકવાર અહીંયા આવે એટલે એમ જ થાય કે અહીંના જ રહી જવું છે. કેવો વ્યૂ છે, લોકેશન એવું મસ્ત છે અહીંયા. લ્યો કે નળ જ નથી ખુલતો.
અહીંયા આવતો રે.
અહીંયા આવી છે પાણી પીવાનું, પીઓ અહીંયા પાણી પીવાનું છે. અહીંયા છે, અહીંયા આવતો રે, અહીંયા જો. ના, અહીંયા નથી આવતું કે વાહ ઓલા પણ છે જો તો. હા જો એ ઓલી નાઈન ભેરી, નાઈનમાં હોય તો નાઈનમાં, નકર પછી
ના, એમાં નહીં હોય, નળમાંથી ભરે.
હાલે, આ પકડ તો.
નળમાં જ ભલે.
એ આમ છે, જો જો ન્યા હોય તો ટોપલું ને પડ્યું ને ડોલ ને ત્યાં બે નળ છે, આમ નળી ફિટિંગ કરેલ છે ને એમાંય છે ને બાજુમાંય છે.
તો ફ્રેન્ડ્સ, છે કારકામાનું મંદિર. જય કારકામાં, રક્ષા કરજો.
આને કેમ?
તો આ છે <clears throat> Mahakali માનું મંદિર અને અમે આવી ગયા બે વખત, આ થઈને બે વખત આવ્યા. પહેલી વખતે વિડીયો નહોતો બનાવ્યો, આજે બનાવી લીધો વિડીયો.
મને ને હેઠે બોટલ મૂકી દે તો
હે હા રહ્યો અહીંયા અગરબત્તી જા દે તો પેલી લઈ જા. હા લઈ જા. જય કારકમાં. સ્કેનર લગાવ્યું છે, સ્કેનર છે અને પેટી પણ છે, દાન પેટી પણ છે, સ્કેનર પણ છે. કારકામાં રક્ષા કરજો, બધાની લાજ રાખજો. ઝુમ્મરનું છે પણ ઝુમ્મર નથી લગાવ્યો, એક જ ઝુમ્મર છે, આ મોટું ઝુમ્મરનું છે, આ નથી લગાવ્યું અહીંયા. ફ્રેન્ડ્સ, તો અમે માતાજીના દર્શન કરી લીધા છે અને હવે અમે જઈએ છીએ મેલડીમાના મંદિરે. આજ રવિવાર છે તો મેં કીધું આજે વાર સારો છે એટલે ચાલો માતાજીના દર્શન કરી આવી બધી. આ મંદિર છે માતાજીનું, બહુ જૂનવાણી છે. અહીંયા કણે પહેલાં નાનું મંદિર હતું, પછી મોટું કર્યું અને જૂનવાણી કિલ્લો છે, આ નવું બનાવેલું છે. તો ચાલો હવે હું અત્યારે વિડીયો બંધ કરું છું. આવજો અને વિડીયો સરસ લાગે તો આ વિડીયોને લાઈક કરજો એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરજો ફ્રેન્ડ્સ.